જામ્યુકોના હાપા ગૌશાળામાં કમિશનરનું ઓચિંતું નિરીક્ષણ સામે આવ્યું છે. સ્થાનિકોને ગૌશાળા જઈને કે ગાયને રૂબરૂ ઘાસચારો આપી શકે કે ઓનલાઈન પણ ગૌશાળાને દાન આપવા અપીલ કરી છે. ગૌશાળામાં આજે કમિશનર દિનેશ મોદી અને સાથે અધિકારીઓની ટીમ દ્વારા સરપ્રાઇઝ મુલાકાત લેવામાં આવી છે. સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન કમિશનરે ગૌશાળામાં રહેતા પશુઓની સ્થિતિ, વ્યવસ્થાઓ અને સુવિધાઓનું સ્થાન પર જઈને નિરીક્ષણ કર્યું હતું.
માં ચાર ગૌશાળાઓ પૈકીની એક ગૌશાળા એવી હાપા કે જેનું સર્વ સંચાલન જામનગર મહાનગરપાલિકાની ટીમ દ્વારા કરવામાં આવે છે, જેમાં ફક્ત ગાયોને રાખવામાં આવે છે. ત્યાં ચારસો દસ ગાયો આજે હયાત હતી. ચારસો દસ પૈકી એંસી જેટલી ગાયો દુધાળ છે અને એની સાથે એના બચ્ચા પણ છે. આ ગાયોના જે ગોબર થકી મહાનગરપાલિકાને છેલ્લા છ મહિનામાં લગભગ ચાર લાખ રૂપિયાની આવક પણ થયેલ છે. દૂધનું કોઈ વેચાણ કરવામાં આવતું નથી, પરંતુ જે ગોબર ઉત્પન્ન થાય છે તેને સમયાંતરે આસપાસના ખેડૂતોને વેચાણ કરવામાં આવે છે. આ ઉપરાંત આપના માધ્યમથી મારી સૌને વિનંતી છે કે શહેરમાં રખડતી ગાયોને ગમે ત્યાં ઊભા રહીને વેચાણ થતું ઘાસ આપ એમને નીરો અને એના થકી ટ્રાફિકની સમસ્યાઓ ઊભી થાય, લોકોને તકલીફ થાય છે. એના સ્થાને આપ આ મહાનગરપાલિકા સંચાલિત કોઈપણ ગૌશાળા ખાતે આવીને આપના હસ્તે જ ગાયને નિરણ કરી શકશો. એઝ વેલ એઝ જો અન્ય કોઈ રીતે કોન્ટ્રીબ્યુશન આપવું હોય તો પણ જેએમસીની એપ અથવા તો જેએમસીની ઓફિસ ખાતે આવીને આપ ઓનલાઈન કે અન્ય કોઈ રીતે પણ આપનું યોગદાન આપી શકો છો.